અરે એને તો હુકાવા દેવાનું.
આ તો હુકાવા દે ભાઈ, હુકાવા
હા કાકા,
હા,
દે.
આટલા ઈંડા હું કાપી લાવ્યો તો ખેતરમાં.
અલે આ તો પણ હિન્દી છે, હુકાવા દે થોડા.
આ સારું કર્યું. આ હુકાય,
હા, પણ હુકા આ જો આટલા ઈંડા કાપી લાવ્યો હું ખેતરમાં.
ચાલે જો
આ તે તો હુકાઈ જશે,
જો અત્યારમાં
હુકાઈ જશે ને પછી જ ગેરવાનું.
હુકાઈ જશે પછી ચોરી નાખવાની.
એમને તમે કહો કે હું શહેરમાં ભણીને આવ્યો પણ ખબર ના પડે, તમે
હા, તો
હા હા ભાઈ,
કહો આટલા ઈંડા કાપીને લાવ્યો જો.
પડે પડે
હવે ખેડૂત તો છોકરો ને એટલે બધું આવડી જાય.
બધું આવડે. હા, કરવા દે પડે.
આ તમારે મને તો કશું કોમ નહીં કરે
જો ભેંડી તો સારી પાકી છે.
ના ના ના, આવડી ગયું, સારું કર્યું, સારું પાક.
હે ને?
ઓવર
અલ્યા ખેતરમાં નહીં કાપું છું તાર હું અમદાવાદથી કાપી લાવ્યો છું.
ના ખેતરમાં જ
બળાથી
હા,
કાપી નાખ.
ખબર તો પડતી નહીં.
એ નહીં, પણ હું આ કાપીને લાવ્યો ને.
પણ કાપી તું ખેતરમાં આપણે અમદાવાદથી કાપી લાવ્યો છું.
હવે જો હવે ઓના જશે હુકાઈને કમ્પ્લીટ કરીને ઓના મશીનમાં અમે કાઢી ગયું અને
હા,
શું પછી
કાઢ્યા પછી મશીન નહીં પેલું ઓમ ફેરવવાનું, પેલું
કયું? હું તો નહીં પડતો.
એંડોનું મશીન આવે ને.
ઓમ ફેરવવાનું મશીન તો પડ્યું છે મારે, ઓયડી પડ્યું છે, ઓયડી પડ્યું છે, ઓયડી.
ના, હું નહીં પડતો. સારું છે.
તેલ.
એટલે આ શિયાળાનું ગુંદ બનાવવાનું કે
દિવેલ આવ્યું, ગુંદ બનાવવા લઈ
હમ, આ
એવું છે?
જવો છો?
ગુંદ બનાવ.
ગુંદ બનાવવા લઈ જવું છે?
આ જો,
આવો આના ઓના આના દિવેલા પેલા થશે, પછી આનું દિવેલ એ થશે.
પંદરનું હા, એ નહીં, ગુંદ બનાવવાનો છે કે
અને આ એરંડા કેવા કહેવાય જો,
અને આ દિવેલ છે ને આનું હું ખબર પાડું. જો આ દિવેલા છે અંદર, બરાબર?
બીજું
અમારે તો ભણવામાં આવ્યું હતું. પણ અંદરથી દિવેલા બધા પેલા એ કરીને મશીનમાં કાઢીને ચોખ્ખા કરીને પછી અમે માર્કેટમાં મોકલાઈએ. માર્કેટમાંથી પછી જશે ડાયરેક્ટ સીધા રિફાઇન મશીનમાં, મોટી મિલમાં રિફાઇન મશીનમાં.
મિલમાં. હમ
અને મિત્ર
તો આ જઈને પછી આમાંથી દિવેલ ને કરશે.
અને મિત્ર કાઢી.
અને અને એ દિવેલ છે ને તમારા ગઈડિયા, તમારા જેવા ડોહા હોય ને બધા, એ ડોહાના પેટ સાફ ના થતું હોય ને, કબજિયાત થઈ ગયું હોય ને, તો આ દિવેલની બે ચમચી ભરીને રાતે ચામાં રેડીને પી દો ને, એટલે શું થાય અંધી ખબર છે?
પેટ સાફ થઈ જાય.
સવારે
પેટ સાફ થઈ જાય, ટોકી ખાલી
ઓહો ઓહો,
હા,
બટોકી.
સાચી સમજણ આલી કે નહીં?
અમે હેનું તેલ અમે હેનું તેલ કઢાઈએ,
ના ના,
સાચી સમજણ આલી કે નહીં?
અમે તેલ હેનું કઢાઈએ.
તમે હેનું તેલ કઢાવો છો?
તમે આનું કાઢો.
હા,
હમ
અંગાર
મોરા જોયે.
કયો કયો
ઠેકોને અણુ અણુ પથરો લઈને અણ પડે એવું.
હા, તૈયાર રાખી
આ નકર
કયો કયો ખબર પડે.
ભરી જાય. શું કેવું તારે?
હા,
શું કેવું તું તારે?
કેવું છે
કઈ કેવું તું?
હું કહું છું, હું તો
હા,
ગઈડિયાની વાતમાં દમ હોય.
કહી દઉં,
કહી દે.
અમન તો અમન તો અમન
હું કહી દઉં. જો આ તમારું અગિયાર હજાર રૂપિયા આલ્યા હતા,
હાર કહી દે.
હું નતો ભાઈ.
અમન ને ખ્યાલ હો ભાઈ. આ ખોટું
બતાવું.
લાવો, હું બતાવો, લાવો,
હા, બતાવો બતાવો.
બોલ ભાઈ.
બતાવો બતાવો.
જો તમે અગિયાર હજાર રૂપિયામાં જોડ લીધા.
હા, ચાર હજાર રૂપિયા આલવા નહીં તેમાં કોઈ વ્યાજબી નહીં થાય?
હા, એટલે ચક્રવર્તી ચાલો છે આપણે
એ નહીં, એમાં વ્યાજબી નહીં થાય
વેચવી. એટલે કઈ દો કે અમે ભિખારીએ તો હાલ દઉં.
એમાંથી.
કઈ દો એટલે ભિખારીઓ છો, લો ભિખારી ખાજો, લેર કરજો છો.
હા તો હો, અમે તો લે, અમે તો કે લે, અમે ભિખારી લાવ બસ. તો અગિયાર બસતા હોય તો આપણે શું ખાવા એમ કહેવામાં જાય છે.
હા, બસ અગિયાર અમારે તો હાલવાના પડે.
આ અમારે તો આમ કરે હું જાય અંગાર અગિયાર બચી ગયા.
તાના અગિયાર બચી ગયા અમારે તો. તાના.
હા હા, તો મારું છે, કોઈ હાલવા થોડું હોય.
અરે હવે તમારા પૈસાની પૈસાની વાતો હું એક તો કંટાળ્યો, હવે મારે તો હેડવું પડશે. આ તમારા પૈસાની વાતો તો મને ચોય ખબર હોય યાર.
હા,
તમે બધી અત્યારે કથા કરો છો અમના જોડે,
પણ તમે હતા જોડે
તો મને ખબર ના હોય. મને રાખ્યો તો વચ્ચે
કેમ
એ આપણે જો મુદત પર.
સાહેબ, હું સાક્ષી છું વચ્ચે વાત કરો તે.
હા,
લોકો મરતા મરતા નતા આયા?
ભાગો હવે તમે, તમે બધા ડોલા ડોલા ભાગો.
હા, નાહી
હેડ્યો.
મોહમ્મદ કરતા આયા હતા ને.
જાય તો નાહી ગયા.
એ હું તો દઉં છું.
લે હેડો.
માફ થઈ ગયા અગિયાર હજાર.
હા હા, તો આપણે જઈએ.
હો હેડો હેડો અગિયાર હજાર.
જો ભિખારીઓ.
દર્શક મિત્રો, જોજો કોમેડી, અમારી કોમેડી.
કોમેડી લાઈક કરો, શેર કરો, બસ.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો.